હેલો દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે હાલ ગુજરાતી સાહિત્યની જે આ સિરીઝ પ્લેલિસ્ટ આપણે મૂકીએ છીએ રેકોર્ડેડ વિડીયો લેક્ચરની, એમાં આજે આગળ વાત આપણે કરવાની છે પ્રેમાનંદ વિશે, બરાબર છે? આ સિરીઝ આપણે ખાસમાં ખાસ વર્ગ 3ને ધ્યાનમાં રાખીને બનાવેલી છે. વર્ગ 3માં એમાં પણ ખાસ જીસીઈઆરટી બેઝ બનાવવામાં આવેલી છે, બરાબર છે? ખૂબ જ તે ટૂંકમાં આપેલું છે બધું, પણ કંઈ પણ એવી વસ્તુ નથી કે જે પાઠ્યપુસ્તક અને આપણી જીસીઆરટીમાંથી રહી જતું હોય એવું કાંઈ નથી રાખ્યું. બધું જીસીઆરટીમાં જેટલું આવેલું છે, 6થી 12ના પાઠ્યપુસ્તકમાં જે કાંઈ આવેલું છે એ બધું આમાં આવરી લેવાનો પ્રયાસ કર્યો છે, બરાબર છે? તો ખાસ વિડીયો જો વર્ગ 3ની તૈયારી કરતા હોય તો જોજો, આખો જોજો અને તમારા વર્ગ 3ના તૈયારી કરતા અન્ય મિત્રોને પણ શેર કરજો, બરાબર છે? તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો આજના આપણા કવિ છે પ્રેમાનંદ, બરાબર છે? વાત કરીએ પ્રેમાનંદના જન્મની, તો પ્રેમાનંદનો જન્મ 1645માં વડોદરા ખાતે થાય છે. સાલવારી યાદ ન રહે તો હાલ છે, પણ ખાસ સ્થળ યાદ રાખજો, ક્યાં જન્મ થાય છે? વડોદરામાં, બરાબર છે? પ્રેમાનંદનું મૂળ નામ પૂછે અથવા તો આખું નામ પૂછે તો આખું નામ તમને આવડવું જોઈએ. આખું નામ શું છે પ્રેમાનંદનું? પ્રેમાનંદ, પિતાનું નામ કૃષ્ણદાસ ભટ્ટ, બરાબર છે? પ્રેમાનંદ કૃષ્ણદાસ ભટ્ટ. આમાંથી બીજો પ્રશ્ન બને કે પ્રેમાનંદના પિતાનું નામ જણાવો, તો એ છે કૃષ્ણદાસ, બરાબર છે? આગળ વાત કરીએ, પ્રેમાનંદના બે પુત્ર, એક વલ્લભ ભટ્ટ અને એક છે જીવરામ ભટ્ટ, બરાબર છે? આગળ વાત કરીએ તો પ્રેમાનંદના ગુરુનો પ્રશ્ન પણ પરીક્ષામાં બનતો હોય તો પ્રેમાનંદના ગુરુ છે રામચરણ હરિહર, બરાબર છે? યાદ રાખવાનું એક જ છે, રામચરણ હરિહર. હવે અહીંયા એક વસ્તુ યાદ રાખશું આપણે કે ગુજરાતી ભાષાને સૌ પ્રથમવાર ગુર્જર ભાખા અથવા તો ગુર્જર ભાષા એવો શબ્દ કોણ આપે છે? તો એવો શબ્દ આપે છે ભાલણ. અને પૂછાય કે ગુજરાતી ભાષાને સૌપ્રથમ ગુજરાતી ભાષા એવો શબ્દ કોણ આપે છે? તો એ આપે છે પ્રેમાનંદ, બરાબર છે? અને એમાં પણ ખાસ કૃતિ યાદ રાખવાની છે, પ્રેમાનંદ કઈ કૃતિમાં ગુજરાતી ભાષા એવો શબ્દ આપે છે? તો દશમ સ્કંદમાં, બરાબર છે? આ વસ્તુ આપણે યાદ રાખશું. ચાલો આગળ જોઈએ. તો ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘ નહીં પહેરવાની પ્રતિજ્ઞા કોણ લે છે? તો પ્રેમાનંદ લે છે. આની પ્રતિજ્ઞા વિશે પણ ઘણી બધી વાર પ્રશ્ન પૂછાઈ ગયો છે કે ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘ ન પહેરવાની પ્રતિજ્ઞા કોણ લે છે? તો એ પ્રેમાનંદ લેશે. પ્રેમાનંદના જેટલા ફોટા તમે જોશો એમાં એમનું માથું ઉઘાડું હોય છે અને એ સમયમાં ઉઘાડું માથું રાખવું એ ખરાબ વસ્તુ કહેવાતી. માથું હંમેશા પાઘડી બાંધેલું હોવું જોઈએ, સાફો બાંધેલો હોવો જોઈએ, ગમે એ માથે બાંધેલું હોવું જોઈએ, બરાબર છે? તો એવા સમયે જ્યાં સુધી ગુજરાતી ભાષાને અન્ય ભાષાઓ જેટલું માન નહીં મળે ત્યાં સુધી પાઘ નહીં પહેરવાની પ્રતિજ્ઞા લેશે. શું કામ લેશે એ આખી વિગત છે, આખી સ્ટોરી છે, પણ એ સ્ટોરી આપણે નથી જાણવી. આ ફેક્ટ એક વસ્તુ આપણે અત્યારે જાણી લઈએ કે ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાગ ન પહેરવાની પ્રતિજ્ઞા એ પ્રેમાનંદ લે છે. બરાબર છે. બાકી તો આમાં વાર્તા થાય, ઘણી બધી મોટી મોટી વાર્તાઓ હોય છે કે ભાઈ કવિ સંમેલનમાં જાય છે, ત્યાં ગુજરાતી ભાષાને નીચી ગણવામાં આવે છે, એને માન નથી મળતું અને એ પ્રેમાનંદને દુઃખ લાગી જાય છે. બરાબર છે. પ્રેમાનંદને મળેલા અમુક બિરુદ છે, એક તો છે આખ્યાન શિરોમણી અને એક છે મહાકવિ. બરાબર છે. મહાકવિ આવે, જો બેયનું તમને એક વસ્તુ સમજાવી દઉં. મહાકવિ આવે તો મહાકવિમાં આપણે પ્રેમાનંદ યાદ રાખશું. બરાબર. ગુજરાતી ભાષાના મહાકવિ કોણ છે? તો એ છે પ્રેમાનંદ. પછી પૂછાય આદિ કવિ કોણ છે? ગુજરાતી ભાષાના આદિ કવિ કોણ છે અથવા તો આદ્ય કવિ કોણ છે? તો એ કોણ છે? તો એ છે નરસિંહ મહેતા. કોણ છે? નરસિંહ મહેતા. બરાબર છે. આવું ભેગું ભેગું યાદ રાખતું રહેવાનું, આ રાખવાનો પ્રયાસ કરવાનો. પછી એક પૂછાય આદિ સ્થાપક અથવા તો આદ્ય સ્થાપક. ગુજરાતી ભાષાના આદિ સ્થાપક અથવા તો આદ્ય સ્થાપક કોણ છે એવું પૂછાય તો એમાં આવશે હેમચંદ્રાચાર્ય. બરાબર છે. હેમચંદ્રાચાર્ય આપણે આ સિરીઝમાં નથી લીધા, પણ અન્ય મારો એક વિડીયો હેમચંદ્રાચાર્યનો છે, નરસિંહ મહેતાનો પણ છે. બરાબર છે, તો જોઈ લેવો, એમાં પણ ઘણું જાણવા જેવું મળશે. હવે આ ત્રણ વસ્તુ એક હારે યાદ રાખશો આપણે. મહાકવિ પૂછાય તો પ્રેમાનંદ, આદિ કવિ કે આદ્ય કવિ પૂછાય તો એ છે નરસિંહ મહેતા. બરાબર છે. અને આદિ સ્થાપક કે આદ્ય સ્થાપક પૂછાય તો એ છે હેમચંદ્રાચાર્ય. બરાબર છે. આટલી વસ્તુ યાદ રાખશો. સાથે સાથે આખ્યાન શિરોમણી છે તો અહીંયા એ પણ યાદ રાખશો. આખ્યાનના પિતા પૂછાય તો કોણ આવશે? ભાલણ આવશે. બરાબર છે. આખ્યાન શિરોમણી પૂછાય, આખ્યાન શિરોમણી પૂછે, આખ્યાન કવિ શિરોમણી પૂછે તો એમાં કોણ આવશે? તો એમાં પ્રેમાનંદ આવશે. બરાબર. અને પ્રથમ આખ્યાન કોનું છે એમ પૂછાય, પ્રથમ આખ્યાન કોનું એમ પૂછાય તો એમાં પાછા નરસિંહ મહેતા આવશે. બરોબર. આટલી વસ્તુ પાછી સાથોસાથ આમ યાદ રાખતું રહેવાનું એટલે રિવિઝનમાં પણ સારું રહે. બરાબર છે. અને નોટ કરતું રહેવું એટલે મજા આવશે. બરાબર છે. તૈયારી કરવાની, વાંચવાની. હલો, આગળ જુઓ, આગળ વાત કરીએ.
માસીના ઘરે ઉછેર થાય છે, બરાબર છે. પ્રેમાનંદનો ઉછેર છે એમના માસીના ઘરે થાય છે અને ત્યારબાદ નંદબારના એક અગ્રણી શંકર દેસાઈ છે એનો આશ્રય લે છે, બરાબર છે. નંદબારના શંકર દેસાઈના આશ્રિત કવિ કોણ હતા? તો એ હતા પ્રેમાનંદ, બરાબર છે. વિધાનમાં પણ પૂછાય શકે કે ભાઈ નીચેનામાંથી પ્રેમાનંદ વિશે કયું યોગ્ય અયોગ્ય, તો એ પણ આપણે યાદ રાખશું. ચાલો આગળ હવે વાત કરીએ તો અમુક સાહિત્યકારોએ પ્રેમાનંદ વિશે કંઈક કંઈક વાક્ય કીધેલા છે. તો આ વાક્ય શું કીધેલા છે એ પણ પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે અને પૂછાઈ ગયેલા છે એટલે જ વાક્ય લાવ્યો, બરોબર. એકાદી વાર પૂછાણા હોય, બે વાર પૂછાણા હોય, એવા બધા વાક્યો અહીંયા હું લાવ્યો છું, તો એ ખાસ તમે જોજો અને યાદ રાખજો. પ્રેમાનંદની ગૌરવ મૂર્તિ ઉપસાવવા તેને પાઘડી પહેરતા ચિતરવાની જરૂર નથી, આવું વાક્ય છે એ કોણ કરે છે? તો આવું વાક્ય છે એ ઉમાશંકર જોશી કહે છે, બરાબર છે. પ્રેમાનંદની કૃતિઓ ગાવાની પરંપરા છે. અમુક પરંપરા પહેલા જોઈ લઈ, પછી હજી આગળ વાક્ય આવશે. પ્રેમાનંદની કૃતિઓ ગાવાની પરંપરા છે, આ ઘણી બધી વાર પૂછાઈ ગયું છે, જોડકામાં પૂછાય, યોગ્ય અયોગ્ય તરીકે પૂછાય, તો તમને ખબર હોવી જોઈએ. ચૈત્ર માસમાં ઓખાહરણ, બરાબર છે. ચાતુર્માસમાં દશમ સ્કંદ, શનિવારે સુદામા ચરિત્ર અને રવિવારે હુંડી. શનિવારે સુદામા, રવિવારે હુંડી, ચૈત્રમાં ઓખા અને ચાતુર્માં દશમ સ્કંદ, બરોબર છે. એટલું ચાર વસ્તુ આપણે યાદ રાખશું. ખાસ આ ત્રણ વસ્તુ ઘણી બધી વાર પૂછાઈ ગયેલી છે. ચૈત્ર માસમાં ઓખાહરણ, શનિવારે સુદામા ચરિત્ર, રવિવારે હુંડી. હવે જો નર્મદ છે એ પ્રેમાનંદ વિશે થોડીક માહિતી ભેગી કરે છે અને એના ઉપરથી એના દાદાનું નામ જયદેવ હશે એવું અનુમાન લગાડવામાં આવે છે અને મૂળ અટક ઉપાધ્યાય હશે એવું કહેવામાં આવે છે, બરાબર છે. પણ એ ઓથેન્ટિક નથી, પણ યાદ રાખજો, તમારી નજરે હોવું જોઈએ. ક્યારેક ને પરીક્ષામાં પ્રશ્ન બને તો તમને આવડવો જોઈએ. રસની બાબતમાં પ્રેમાનંદના પગડામાં કોઈ પગ નાખી શકે તેમ નથી, આવું વાક્ય છે એ નવલરામ પંડ્યા કહે છે. કોણ કહે છે? નવલરામ પંડ્યા. રસની બાબતમાં પ્રેમાનંદના પગડામાં કોઈ પણ પગ નાખી શકે તેમ નથી, આવું કોણ કહે? તો પ્રેમાનંદ કહે. બક ઠાકોર, બરાબર છે. બક ઠાકોરના મતે ગુજરાતી હિન્દી સમાજ છે એ અમુક સૈકાઓ સુધી, અમુક સૈકાઓ દરમિયાન એક તળાવ હતું અને એ તળાવનું સૌથી પાકેલું ને સૌથી સુંદર માછલું છે એ કોણ હતું? તો એ પ્રેમાનંદ હતા, બરાબર છે. એવું કોણ કે? બક ઠાકોર. હવે નાનાલાલના મતે પ્રેમાનંદે ગુજરાતના પ્રાચીન અને મધ્યકાલીન સર્વ કવિઓમાં સર્વશ્રેષ્ઠ છે, બરાબર છે. એવું કોણ કહેશે? તો એ નાનાલાલ કહેશે. આ મહાનુભાવો જે કાંઈ ઉપનામ આપે છે, જે કાંઈ વાક્ય કોઈના માટે કહે છે, એ પણ પરીક્ષામાં ઘણી બધી વાર અસંખ્ય વાર પૂછાયેલા છે, એટલે ખાસ બને તો યાદ રાખવાની ટ્રાય કરવી, બરાબર છે.
કનૈયાલાલ માણેકલાલ મુનશીના મતે પ્રેમાનંદને ગુજરાતી રંગભૂમિ પરનો નાનકડો એવો વ્યાસ છે. એવું કોણ કહે છે પ્રેમાનંદને? તો એવું કહે છે કમા મુનશી. પ્રેમાનંદે ગુજરાતી રંગભૂમિ પરનો નાનકડો વ્યાસ છે. વડોદરામાં તેમના નામ પરથી પ્રેમાનંદ સાહિત્ય સંસ્થા આવેલી છે. જો સાહિત્ય સંસ્થાઓ એ આપણે યાદ રાખશું, કારણ કે સાહિત્ય સંસ્થાઓ છે એ એવોર્ડ આપતી હોય છે. શું આપે છે? એવોર્ડ. બરાબર છે. ઘણી બધી આવશે, આપણે ભેગી જ તે કવર કરવાનો પ્રયાસ કરશું. તો વડોદરામાં છે પ્રેમાનંદ સાહિત્ય સભા. હા, પ્રેમાનંદ સાહિત્ય સભા છે એ દર બે વર્ષે એક પુરસ્કાર એનાયત કરે છે. બરાબર છે. અને એ પ્રથમ પુરસ્કાર 1983માં મરીજને મળેલું છે, જે ગઝલકાર છે મરીજ, એમને મળેલું છે. બરાબર છે. આગળ વાત કરીએ, પ્રેમાનંદ છે એ વ્યવસાય કથાકાર હોવાથી એને માણભટ્ટ અથવા તો ગાગરિયા ભટ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. શું કહેવાય? માણભટ્ટ અથવા ગાગરિયા ભટ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા હું તમને કોમેન્ટમાં એક પ્રશ્નનો જવાબ આપવા માટે કહીશ, તો એ પ્રશ્ન તમારે ગોતવાનો છે. આધુનિક પ્રશ્ન સાંભળજો, આધુનિક માણભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? બરાબર છે. આધુનિક માણભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? આ પ્રશ્નનો જવાબ તમારે બધાએ કોમેન્ટ કરવાનો છે. બરાબર છે. ખાસ યાદ રાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને ન ખબર હોય તો તમારી સાથે તૈયારી કરતા મિત્રોને આ લિંક શેર કરો અને એને કહો વિડીયો જોવો અને આનો જવાબ છે એ કોમેન્ટમાં આપો. હવે આપણે વાત કરીએ પ્રેમાનંદ દ્વારા રચવામાં આવેલ તમામ રચનાઓની. આઈએમપી, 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 બરાબર છે. એમાં આઈએમપી આઈએમપી તો હું લાવ્યો છું, પણ સૂત્ર કાંઈ આપણે લાવ્યા નથી. સૂત્ર તમારે તમારી રીતે 2-3 વાર વાંચવાની, બરાબર છે, મનોમંથન કરવાનું, એટલે લગભગ પરીક્ષામાં નજર સામે આવશે, એટલે તમારે સૂત્રની જરૂર નહીં પડે, આમાં કાંઈ નહીં કરવું પડે, સીધું તમને આવડી જાય. બરાબર છે. દશમ સ્કંદ, રૂકમણી હરણ, વામન કથા, પાંડવોની ભાંજગઢ, પાંડવોની ભાંજગઢ પૂછાઈ ગયું હમણાં છેલ્લે, મદલાસા આખ્યાન, ચંદ્રહાસ આખ્યાન, ફુવડનો ફજેતો, મહિના, સ્વર્ગની નિસરણી, બરાબર છે, વિવેક વણઝારો, સુભદ્રા હરણ, સુદામા ચરિત્ર, ઓખાહરણ, દાણલીલા, અભિમન્યુ આખ્યાન, ભ્રમર ગીતા, સુધન્વાખ્યાન, રણયજ્ઞ, હુંડી, મામેરું, શ્રાદ્ધ, શામળશાનો વિવાહ. આટલી રચનાઓ આપણે યાદ રાખશું.
આટલી રચનાઓ આપણે યાદ રાખશું પ્રેમાનંદ, બરાબર છે. દશમ સ્કંદ છે, રૂકમણી હરણ છે, વામન કથા છે, પાંડવોની ભાંજગઢ છે, મદલાસ આખ્યાન છે, ચંદ્રહાસ આખ્યાન, ફુવડનો ફજેતો, મહિના, સ્વર્ગની નિસરણી, વિવેક વણઝારો, સુભદ્રા હરણ, સુદામા ચરિત્ર, ઓખા હરણ, દાણ લીલા, અભિમન્યુ આખ્યાન, ભ્રમર ગીતા, સુધન્વા આખ્યાન, રણયજ્ઞ, હુંડી, મામેરું, શ્રાદ્ધ, શામળશાનો વિવાહ. આ બધા તમે સાંભળેલી હોય એવી રચનાઓ લાગે છે કે નહીં? પ્રેમાનંદ છે, પ્રેમાનંદને સાહિત્યનો ચોર કહેવાય. શું કહેવાય? સાહિત્યનો ચોર કહેવાય. પ્રેમાનંદ દ્વારા લખવામાં આવેલી મોસ્ટ ઓફ રચનાઓ છે એ કોની છે? તો એ નરસિંહ મહેતાની છે, બરાબર છે. આ તમે બધી સાંભળી છે. આ હુંડી, મામેરું, શ્રાદ્ધ, શામળશાનો વિવાહ, આમાં ઘણી ખરી મહિના, બરાબર છે. ચંદ્રહાસ આખ્યાન છે, દશમ સ્કંદ છે ભાલણનું, બરાબર, રૂકમણી હરણ છે. આ બધું તમે ક્યાંક ને ક્યાંક સુદામા ચરિત્ર છે, ઓખા હરણ છે, આ બધું સાંભળેલું હશે, બરાબર છે. એટલે એને આપણે સાહિત્યનો ચોર પણ કહીએ છીએ. તો આટલી રચના આપણે યાદ રાખશું પ્રેમાનંદની. પ્રેમાનંદ દ્વારા પ્રખ્યાત થયેલી અમુક પંક્તિઓની વાત કરીએ તો પંક્તિઓ જો ખૂબ એમ કહેવાય ફેમસ પ્રખ્યાત પંક્તિ છે, ગોળ વિના મોળો કંસાર, માત વિના સુનો સંસાર, બરાબર છે. વ્યાકરણ પ્રમાણે જોવો તો અહીંયા શું થાય છે? અંત્યાનુપ્રાસ અલંકાર, બરાબર છે. અંતનો પ્રાસ મળે છે. સુખ દુઃખ મનમાં ન આણીએ, બરાબર છે, એ પંક્તિ પણ પ્રેમાનંદની છે. નરદેવ ભીમકની સુતા દમયંતી નામે સુંદરી, આ આપણે પાઠ્યપુસ્તકમાં પણ આવતું, બરાબર છે. સાધુ પિતાને દુઃખ દેવાને મારે શ્રીમત શાને આવ્યો, કીડી સાચે ને તીતર ખાય તેમ થયું આજ મારે. જેને વેદ પુરાણે વખાણ્યો રે, મારો વાલોજી થયો છે વાણિયો રે. પછી શામળિયાજી બોલ્યા, પછી શામળિયોજી બોલ્યો તને સાંભળે રે, હાજી નાનપણનો નેહ મને કેમ વિસરે. તો આટલી પંક્તિ છે એ આપણે પ્રેમાનંદની છે. હવે જો આ જે ચિત્ર આપ્યું છે આ પાઠ્યપુસ્તકમાં એમના દ્વારા આપેલી, પાઠ્યપુસ્તકમાં જે એમના દ્વારા રચના હોય એમનો કવિ પરિચય છે અને મારા દરેક વિડીયોમાં તમને છેલ્લે કવિ પરિચય જોવા મળશે, બરાબર છે. તો આ કવિ પરિચય છે એ તમારે વિડીયો પોઝ કરી ઊભો રાખી સ્ક્રીનશોટ પાડી લેવો અથવા તો એકવાર વાંચી લેવું, બરાબર છે. આમાં અગત્યનું હોય એ જોઈ લેવું, અંડરલાઈન કરી લેવું, બરાબર છે. માણભટ્ટ તરીકે ઓળખાતા, ના માણ ઉપર થાપ આપીને કથા કરીને ગાયન કરતા, બરાબર છે. અને અભિનય કરી અને એને આખ્યાનની પોતાની રચનાઓની રજૂઆત કરતા, બરાબર છે. એમના દ્વારા રચવામાં આવી આમાં રચનાઓ પણ આપેલી છે આપણે જે જોઈ, બરાબર છે.